હાલો મિત્રો, તો આપણી પીઠી થઈ ગઈ છે ને હવે અસ્મિતાની પીઠી બાકી છે. તો હવે એની રસમ તો અત્યારે તો તૈયારી થાય છે.
આપા આનપા જગ્યા ના થઈ જાય ને એમ આનપા વહી આવે તો એમ.
અને જો અસ્મિતા આવી ગઈ છે અને જો અહીંયા એની રસમની બધી તૈયારી થવા માંડી છે.
હવે વાણા આ વિજય વાળી સોપડીમાં લખજે.
અને જો અહીંયા ગણપતિ દાદાનો ફોટો છે ને હવે અહીંયા બેહાડવાના છે એવું છે.
એટલે હલ્દી રસમ લેતા હોય લગાડી દો.
અને મહેન્દ્રભાઈ ને બધા બેસી ગયા છે અને મહેમાને બધા આવી ગયા છે.
પૈસા લૂંટવા.
તો જોઈ શકતા છો. હા, અને અસ્મિતા અહીંયા ઊભી છે હવે.
હા, હાહુ બે કઈક વાત કરે છે.
હા,
હાહુ બે પર્સનલમાં વાત કરે છે.
સારું હાલો, તો હવે અસ્મિતાની રસમની પીઠીની આપણે જોઈ લઈએ કઈ રીતનું હોય એમ, કારણ કે એનો વિડીયો હું બનાવું છું, મારો એને બનાવ્યો હતો એટલે એનો વારો
અહીંયા બેહું.
બે જાઓ, બે જાઓ.
મારો આવશે એવું છે. તો હાલો બધા મિત્રો વિડીયોમાં બના રહેજો. હાલો મિત્રો, તો અસ્મિતાના ઓલામાં જો કઈ રીતની રસમ હોય એવું ખબર નહીં.
હવે અમે જોઈન જોઈન શીખી ગયા થોડુંક.
જો
એટલે આ બધું દેખાડતો
મેળ આવી ગયો.
હાલે મનસા બે.
ત્રણ ત્રણ હો.
ઓલા મામીને કઈ બેઠ જાઓ.
હા,
લાવને હરાજી કરવાની હોય એ તો આઈફોન છે કે શું છે?
મગ નાખ્યા એમાં. મગ નહીં મગ લેતા આવો.
હા ના, એ અમે આ પગી જાઓ. હવે તમારે જાવું.
મમ્મીને પૂછ,
ના ના, ઘડીક લો એમ કઈ. લો, અમે તમારા ગણે માંડ્યા ત્યાં લગન રહ્યા.
ઉભા રહો ને.
અમે નકર રમજાન પેલા આવ્યા હતા.
હવે મગ ને લાતા મુઠ્ઠીમાં લાગશે.
ન્યા નો લઈ જવાની.
આ જો કાજલ બેન મુઠ્ઠીમાં
એ વાત તો આપણે લેવડાવે ત્યાં ન હોય એમ કે.
લે.
હવે નથી મગ નથી.
મગ પછી બધા ઘણા હે તમારે.
ના ના, આનું કામ લખવાનું પૂરું થઈ ગયું એમ કે.
હાલશે, હાલો નાખો.
આગળ રાત તો મોઢું
એ અહીંયા લખવાનું પૂરું થઈ ગયું. હવે
હા, બે
મગ નાખીને કામ
હાથ રાખો હવે.
છે આપણે તમારે કરવાનું.
પકડો પકડો છે.
લાવો એ દોરા હારે તોડવાનું મુહૂર્ત આવે.
કોનો છે? કયો તમારો?
હા બોલ.
તો પછી રવાજ ના વેચવાનું કોઈ માગે નહીં તો સવારે દઈ દેવાનું છે.
આમ છે. પીઠીના બરિયા
એ
બોલતા નહીં ઘડી.
કોટિયા માનહરી લેર કડા ગુડી બેનને કાજો માનહરી.
હા, એમ. હવે ઉતારો હરખું. ગુડી નામ છે એ ગુડી. અમાર બેનો સેમ નામ છે.
પૂરું ન
કાલ બધા આવશે,
ચોખા તો ઓલી થાળીમાં લાગશે.
થઈ જાય ને બધું.
એ બધું
આ પાછું બીજું બેન
કાલ આવશે, કાલ સાંજે આવશે ને પમદી આવશે.
શાસ્ત્રનું નહીં.
હવે હળદર
આ ઝીણું ઝીણું
હો,
નાખવી એમાં
છે. હા, જરીક
નહીં.
નહીં, એમ કાંઈ નહીં લાવ્યા ઘરની.
આ લોકો નહીં લેવા. એ તૈયાર હોય ને તો ખબર પડે, એક નંબર આવી જાય.
હા, એ તૈયાર મસ્ત આવે. દહીં ઘી ને બે ભેગું છે.
આવ્યા
હા, એમાં દૂધ દહીં બે
હવે તમે બે ભાવ
બહુ કઈ ભાગો
ભેળું, ઓલામાં તેલ ને ઘી બે
ઉજે ઓલું ના કરવાનું. આ ભાઈ ઊભા ઊભા રો. પોતા હાથ આપો અમને. અહીંયા જો પાછા
નકરે એના બે વધતા જાય એમ જ.
દેવું તું અહીંયા તો કોને તમારે રેડવાનું છે?
હા,
તમે તમારે બેને રેડવાનું છે.
કાંઈ આગળ કામ નહીં આવે.
આંચા વઈ આવો, આવડા આન પા વઈ આવો આપણે.
ઓયો ઓયો એમ પા ઓયો બા
હા બસ.
હા ગાજો લીલુડો હરિયો પીલુડી પીઠીના
ગાવ ને ગીકો ગાવ બેઠા બેઠા.
ચાર વખત
પરિયા મારી માના ગુડી બેન મારી બેન તો વાળવા વાસડિયા વાણર વાસડિયા લાડડાને દાદે ઓળખિયા લાડડાના દાદા મારી બેનને તારા જોશે.
ચાર વાર. હવે ના ઓલું કરવા જા કુંવર કા જોવે એ.
હાલ ભૈયા થઈ રાખો આય ભૈયા.
કરી દે.
તો અસ્મિતાનો અત્યારે હરિયો સીસાય છે,
હવે કોણ બાકી રહ્યો? બેન છે ને બાકી. હાલ ભૈયા,
હા
તો તમે જોઈ શકતા છો આ રીતની કંઈક રસમ હોય છે.
આમ જો યાર આની કોઈને કર ઓલા માં લે બધા મારી થોડું થોડું હાલ
હા
બે હાથે, બે હાથે બટા.
બે હાથે નાખ
દીવો ન હોય કમ કરો.
હા, બે હાથે હો. ભલે તું તાર માથું બગડે ધોઈ નાખશે.
એકો પાવો વા કે
ભાઈને જો
સીતે
ના ના મોકલવા ના ના મોકલવા.
બા, મોટા બા, વિડીયો ચાલુ છે.
હું ગોતો કાસ નથી અહીંયા. અહીંયા છે, અહીંયા જોતો છે
ઉપાડતો નહીં.
પણ હલવાડ
તો મેં કીધું ફોન કેમ
ગુડી બેન. પછી પેલા રૂપિયા ઉપર કઈ.
મસ્ત.
હવે નાળિયેર દઈ દે પેલા.
નડતો હોય તો કહેજો અમને.
લાય હું ના હાથ રાખો તે.
હા, હું તો અહીંથી ઝૂમ કરીને લઈ લઉં.
કે મામા કા
હા, આ છે ને આ આમ. હા, બસ.
આમાં જો
પકડો, હું મારો ફોન ગોતતા હું. ક્યાં મૂકીને આવી હતી? મને ન ખબર.
હમ હમ
છે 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 અહીંયા એમ.
આયા છે, હમણાં ગોત છે. આન તો એક નહીં મૂક્યો ને આન તો
નવી
હમ હમ હમ
લઈ
સાઈડ લો કોણ કરી વાહ.
પીઠી સોળ. હવે પીઠી સોળ કાઢો.
પણ ઓલું કાંઈ ડબલામાં ન
ઓલા મામીને કઈ પેલા લ્યો. ઊભી તે કાઢ.
હા ભાઈ, અહીં જા.
કોનું?
હા હા, પણ એનું નામ થોડું લખાય, પેલું ન હોય.
મનીષા.
જયદીપ નું નામ જ લખવાનું હોય ને. બોલ તો. હા, જયદીપ.
હા હા,
બરોબર.
એકલા એકલા ગાય નાખવાનો, આપણે માણસો નથી તારે કોણ?
ચાંદો અહીં તું અહીં આવજો.
પછી તમે છોડીએ વાળા.
હું સોળ દઉં બધે.
અરે વેગળ
મેં કીધું તું ખરું તને.
બોસનું નામ
મનીષા બેન.
હવે
દુખના મુખના લઈ લેવાના ને મારે તો.
હમ.
હા,
એ ભાઈ ભાઈ.
નહીં આવડતું? નાનું આવડે એમ તો જો
બે દાણ લે, હજી એક દાણ લે.
આવ્યો ને.
સંતાન.
ગમે એ હાલશે ભાઈ, આપણે
ખરતન પર.
પણ નહીં હવે
જ્યાં જાવ એના ફરિયાદ કરી.
હા,
ગૌશાળા શમશાન.
ના ના, એ સંતાન પર.
નો યાદ તો ગૌશાળા શમશાન.
હાલો ઈ ફોટો પાડો.
ઉભા રહ્યો ઘડી. તારે એક નો
હોય લે.
એમ એવું
ના ના, ખામું એમ ટેસ આવે છે,
આવી તો એટલે પસાર લખવાનું.
એમ.
ડોટ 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 બાજુમાં એમ કરી નાખો.
ફોટા ના હારા આવતા એમ એવું છે.
ના ના, વાહ લખજો મામા.
ચાલો
એ ઓળખ ખાલી નામ જ કાપી છે.
મામા તો લખવા જ પડે ને.
કાંડો ક્યાં કરીએ ગાલે?
ઓકે.
એવડા જેક પાસે શીખવા જાવ. જો મેં લખી નાખશું તો 1000 થાય. હા, હું લઈશ 500 રૂપિયા. અહીંયા અમારા હિસાબમાં ભૂલ પડે પછી.
એક મૂકે એક લઈ લો.
હા, એમ કરો. લે ભાઈ છે.
પાછા હો, પાછા થઈ ગયું.
આ
આયા જાઓ બે.
નીચે લખ નાખો, જયદીપ નાખો નીચે ભાવેશભાઈ.
મોલકા જોવો પેલા.
પાછા હો.
ઓકે, આ ગુડીના ભાઈ ને ભાભી. મારે ગુડી કેવું પડે પછી તો.
ગુડી નવું નામ બહાર આવ્યું માર્કેટમાં.
અસ્મિતા ભૂલાઈ ગયું તો કા અમારે અસ્મિતા ભૂલાઈ જાય તો હું કરવું?
હવે આને ક્યાં જોજો.
પણ એવો કારક જ કહેવાનું હોય, ગુડીબેન જાજુ કહેવાનું હોય.
એ લે ને 2-3 કલાક ને ખાલી.
હાલો, તો આમાં ગુડીના મામીજી કહેવાય ને. હા,
હા, પૈસા નથી દેવાના, હું ડીઝલ આપીશ ખાલી.
ઉભા રહેજો, આને કે જોજો ફોટો પાડો.
આ આપણે ભરતનગર. હવે હમણાં હું તને વીડિયો બતાવીશ.
બીજા ભાઈ અને ભાભી છે અસ્મિતાના. અહીંયા જોવો પેલા
પૈસા તો બહુ.
નડું તો કેજે.
હાલો હાલો, ફેરો મારો. વધારે સારું. ગાડી લઈને તો અહીંયા કેટલા ફેરા મારશે?
હવે વધારવાનું પાછું.
તે કાંઈ બધાને ને જવાય.
વધારી લે પછી લઈ લે ખોળામાં.
તો કેટલા જણા ચાર છે એમ હું પૂછું એમ તમને, કેટલા જણા છે એમ?
કોણ તો મને શું ખબર, હું એક
હા
2000 હોય તો આપડા
આવું
હા.
લગભગ થઈ જાય છે.
તો વધારે સારું.
હવે આપણે ઘઉં કે ચોખા ગમે એ નાખવાનું એટલે આપણા બાજુ.
જય ભાઈ ના થયા છે ગુણપતિ પૂજા કોણે કરી?
જો થાકી ગયા છે. આ અમારા વરાજાને ગણે માંડી દીધો છે. હા હા હા, આ મારા પપ્પાની બેઠા છે. અહીંયા મારા મા બેઠા છે.
માતાની વિદાય લઈ લેજો જી રે. દાદા માતાની વિદાય લઈ લેજો જી રે. મોટા બાના લઈ
આશીર્વાદ અસ્મિતા બેન નાની ઉંમરમાં જાવું સાસરે હોજી રે. મોટા બના.
હાલો મિત્રો, તો જો આપણે પીઠીને એવું છોડીને વી આવ્યા છે અમારા ગઢામાં પાસે. તો અમારા ગઢામાં પણ આવેલા છે એવું છે, કારણ કે એને મજા નહોતી તોય પણ આવ્યા છે. અને જો અત્યારે બેઠા છે અને અંદર ગીતને એવું ગવાય છે. હા.
હાલો મિત્ર, અવાજ નથી આવતો, હાલ છે. હાલો મિત્રો, છે આપણી છે ને જો પીઠીની રસમ પૂરી થઈ ગઈ છે અને હવે આપણે થઈ ગયા છે નવરા ને બધાય જાય છે હવે.
હવે જવાનું છે ધૂળ વીણવા.
હવે બધાય જાય છે બીજે, એમાં દેરાણીની પીઠીની રસમ છે ત્યાં જાય છે. હવે તમે બધા અમારો વિડીયો અહીંયા પૂરો કરવી છે.
ચલો આપણે ટોપરો ને એવું લઈ લો.
અમારો વિડીયો કેવો લાગ્યો હોય તો કમેન્ટમાં કહેજો અને અમારો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો. અને હવે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.
ત્યાં જાવ.